કી છે?
ગળકોટડી.
નામ?
ગામ ગળકોટડી, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
હા.
પ્રવીણભાઈ વિઠ્ઠલભાઈ વસાણિયા.
સાતસો ને ત્રીસ ત્રીસ ફૂટે પાણી પેલું છે, પછી નવસો ને એંસી ફૂટનું છે, પછી અગિયારસો ને ચાલીસથી પચાસ ફૂટે છે.
ગંગામાં ગોતું, જમુનામાં ગોતું, ગોતું પાણી પથરામાં, ગોતું પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં મારો. ગંગામાં ગોતું, જમુનામાં ગોતું, ગોતું પાણી પથરામાં, ગોતું પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં મારો. ગંગામાં ગોતું, જમુનામાં ગોતું, ગોતું પાણી પથરામાં, ગોતું પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં મારો. ગંગામાં ગોતું, જમુનામાં ગોતું, ગોતું પાણી પથરામાં, ગોતું પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં મારો.
ખાલી પાણી એટલે દોઢ કિલો કમી જાય. ઘટે તો ગણવાનું છે, લગભગ નહીં ઘટે. ઘટે તો લઈ આવવાનું, પાણી ન આવે.
ગંગામાં ગોતું, જમુનામાં ગોતું, ગોતું પાણી પથરામાં, ગોતું પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં મારો.
હા.